જમીન આસમાનનો કામરેજભાઈ ફરક છે.
જમીન આસમાનનો એટલે શું ફરક છે?
હા, અમારે અત્યારે એ વિસ્તારમાં કોઈ જગ્યાએ સિંગ નથી, પાન નથી, ફૂલ નથી.
હમ હમ હમ
અને આ 15 દિવસ વરસાદ ગયો અને થયા છે એટલે કોળીની શરૂઆત થઈ છે.
હમ એમાં તમને શું તફાવત લાગ્યો?
જમીન આસમાનનો ફરક છે. અમારી વિસ્તારમાં PK1 સારું ગણાય છે, પણ અહીંયા તો એ કાંઈ નથી લાગતું.
કઈ નથી
અમે 500 કિલોમીટરના અંતરે કાપીને અહીંયા આવ્યા છે શું લેવા?
જોવા.
જોવાને તમારી મુલાકાત લેવા.
હા હા હા, બરોબર છે.
સિંગુના લુરખા છે બે બે ત્રણ ત્રણ.
આ વરસાદ આવ્યો હતો, બરોબર.
વરસાદ આવ્યો તો એટલો માલ છે, વરસાદ ન આવ્યો તો સુડો ભાંગી નાખે.
હા, ભાગી જાય. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા ફાર્મ ઉપર ખેડૂતો આવે તો એમનો પહેલાં તો પરિચય લઈ લઈએ.
નમસ્કાર,
તો તમારું નામ ને પરિચય તમે આપો.
મારું નામ લવજીભાઈ મનજીભાઈ અકબરી. મારો મોબાઈલ નંબર છે 99134 6062 અને ગામ ભંડારિયા, તાલુકો ગારિયાધાર અને જિલ્લો ભાવનગર.
હમ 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 તમારું બોલો.
મારું ગામ નવા ગામ, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
હમ હમ
અને મોબાઈલ નંબર છે 99792 30348.
ફેરથી નંબર બોલો તમે.
99792 30348.
હા, બરોબર. હવે તમે અમારા ફાર્મ ઉપર આવ્યા, બરોબર. આજે તારીખ 18/11/2025, બરોબર.
25.
હવે તમે અમારા ફાર્મ ઉપર આવ્યા, તમે બધું જોયું, તમને તમારા ત્યાં એ હરકો ખૂબ થાય છે.
હા,
અમે હવે વાવેતર કરીએ તો એમાં આમાં શું તફાવત તમને લાગે?
જમીન આસમાનનો કામરેજભાઈ ફરક છે.
જમીન આસમાનનો એટલે શું ફરક છે?
હા, અમારે અત્યારે એ વિસ્તારમાં કોઈ જગ્યાએ સિંગ નથી, પાન નથી, ફૂલ નથી.
હમ હમ હમ
અને આ 15 દિવસ વરસાદ ગયો અને થયા છે એટલે કોળીની શરૂઆત થઈ છે.
હમ સર બરોબર. અમારામાં શું તમને લાગે છે અહીંયા?
તમારે ગ્રીનરી સારી છે, ફ્લાવરિંગ સારું છે, સિંગ સારી છે.
બરોબર. બધા આપણે જોયું ફરીને.
બધાય તમારા ફાર્મની મેં મુલાકાત લઈ
બધામાં
હા, હવે આપણે બધા જોયું.
લીધી. હા
હવે અમે એક PKM 1ની વેરાયટી વાવી છે, બરોબર, અને બે બાજુ અમારું છે, તો એમાં ને એમાં તમને શું તફાવત લાગ્યો?
હા હા, જમીન આસમાનનો ફરક છે. અમારી વિસ્તારમાં PK1 સારું ગણાય છે, પણ અહીંયા તો એ કાંઈ નથી લાગતું.
કંઈ નથી લાગતું, બરોબર.
<laughs>
તમારું શું કેવું થાય?
એ બરોબર છે, એમ જ છે.
એટલે PKM 1 અને સરગવા શક્તિ, તમને સારું કયું લાગ્યું?
સર્વશક્તિ સોનું છે એ તો.
સરગવા શક્તિ સોનું છે.
હા
એટલે તો આપણે વાયુ એટલે ખ્યાલ આવ્યો, બરોબર છે.
હા
અમે PKM વાયુ એટલે ખ્યાલ આવ્યો, ના વાયુ તો અમને ખબર ના પડત કેવી ક્વોલિટી, પણ આ તો એક લાઈન અમે અનુભવ થયો એટલે અનુભવ કર્યો એટલે થોડો ખ્યાલ
હા, પછી કેવી ક્વોલિટી છે? હા, અનુભવ છો તમને ખબર પડી.
ખબર પડી.
આવ્યો, બરોબર છે.
હા
એટલે આ અનુભવથી એકબીજાને ખ્યાલ આવતો હોય, બરોબર.
હા
અમે જે નવા નવા અનુભવ કરતા હોઈએ છીએ અને સુધારતા જઈએ અને હેડ્યા જતા હોઈએ, બરોબર છે.
હા.
એટલે આ વેરાયટી છે ને PKM 1 તમારી બાજુ ખૂબ વાવેતર થાય. મને બધા ખેડૂતો કહેતા કે PKM સારી આવે, PKM 1 સારી આવે, બરોબર. એટલે આપણે વાઈ નથી એટલે ખ્યાલ ના આવે.
એમાં કામરેજભાઈ મારું એક કહેવાનું, એક મિનિટ.
હમ
બીજું જોયું જ ન હોય તો સારું જ લાગે કે નહીં?
હા, એટલે અમે આ વાઈ એટલે અમને ખબર પડ્યો.
તમે વાવ્યું એટલે ખબર પડી, પણ મેં રૂબરૂ જોયું એટલે ખબર પડી કે આ કાંઈ આની આગળ કાંઈ નથી ગણાતું.
તમે વિડીયો જોયો તો આગળ કર્યો તો એ આજે જોયો એટલે તમને રૂબરૂ ખબર પડી કે બરોબર છે.
હા હા હા, બસ એમ. અમે 500 કિલોમીટરના અંતરે કાપીને અહીંયા આવ્યા છે, શું લેવા?
જોવા.
જોવાને, તમારી મુલાકાત લેવા.
હા હા
હરગવાની ખેતી તમે કરી છે અને તમે કરો છો અને અમારામાં શું ફરક છે?
હા, શું ફરક છે એ તમે કરતા તમારા પાસેથી મારે કોઈક શીખવાનું છે, મારા પાસેથી તમારે શીખવાનું છે.
હા એમ.
એકબીજાના ખેડૂત આવી રીતના મળશે તો આપલે થા અને આગળ વધશે.
હા, આ બધું જાણવાનું છે, દરિયો છે અને જ્ઞાની કોણ છે?
જાણવાનું છે, દરિયો છે,
ભગવાન, એની સિવાય કોઈ નથી.
ભગવાન છે. હા
જોણ આપણે ભગવાનને સાબિત કરી દીધું, દેવું હોય તો આ રીતે દેવાય, લેવું હોય તો આ રીતે લેવાય.
હા, બરોબર છે. હવે ભાઈ તું આ પેલી લાઈન છે આ રીતે બતાય તું. આપણે આ PKM 1 line છે, એક વખત બતાવી દે આમ. PKM 1 variety બતાવી દે એમ.
આ છોડવામાં ફાલ ઓછો છે, આમાં ઓછો છે.
હા હા, એટલે છે હાલ નથી એવું નહીં છે, ઓછો છે, બરોબર છે, છે પણ ઓછો છે.
હા,
હવે આપણે સરગવા શક્તિનો બતાવે અહીંથી બતાવતો બતાવતો છે. જો તો આ માલ કેવો હોય છે, કઈ પકડો આ માલ જો,
એક શીંગ ટૂંકી નથી અને ક્વોલિટી
બધી હરખી.
બધી હરખી,
છે પાછી, શેડ કલર નથી બનતો આમાં.
બધી હરખી.
હા, બધી ક્વોલિટી. હવે આ હવે આપણે આ એક લાઈન બતાવી, બાજુવાળી લાઈન બતાવી દે.
તો તોરણ થઈ ગયું, તોરણ.
બાજુવાળી લાઈન બતાવે તો થોડો ખ્યાલ આવે ને એમ. એથી વાત જો બતાવતો બતાવતો આમાં આ જુઓ તમે, આ સરગવા શક્તિ છે, બરોબર છે.
શીંગુના લુરખા છે બે બે ત્રણ ત્રણ.
આ વરસાદ આવ્યો હતો, બરોબર.
વરસાદ આવ્યો તો એટલો માલ છે, વરસાદ ન આવ્યો તો છોડો ભાંગી જાત.
હા, ભાગી જાય એવું તું બતાય તું. જોજો આ છોડને કેટલી પેટ છે. આ એ મોટી થઈ ભાગી એવું જ છે ને પૈસા.
અને પર રાખો તો એક મિનિટ.
હા,
હવ ભાઈઓને મારી વિનંતી છે, હરગવાની ખેતી કરતા હોય તો તમે થોડોક ટાઈમ કાઢી અને કામરેજભાઈના ગામની ખેતરની એની મુલાકાત કરજો, તો તમારે સરગવામાં સફળ બનવું હોય તો.
એ આભાર, thank you.